હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. આજે આપણે વધેલી ઈડલીમાંથી ઈડલી બાઈટ્સ બનાવી લઈશું. તમે ઈડલી સિમ્પલ તો બનાવતા જ હશો, પણ ઈડલી બાઈટ્સ આ રીતે તમે બાળકોને પણ લંચ બોક્સમાં બનાવીને આપી શકો છો. અને જે ઈડલી તમે આગલા દિવસે બનાવેલી હોય કે પછી સવારે બનાવેલી ઈડલી હોય, તો તમે સાંજે પણ આ રીતે ઈડલીના ઈડલી બાઈટ્સ બનાવીને આપી શકો છો. એકદમ ટેસ્ટી અને મસાલાથી ભરપૂર બનશે. તો આ રીતે જે આપણી વધેલી ઈડલી હોય છે, તમે સિમ્પલ ઈડલી પણ લઈ શકો છો, આ રીતે મરીવાળી ઈડલી પણ લઈ શકો છો. તો મેં અહીંયા આ રીતે ઉપર મરી મસાલાવાળી જે ઈડલી આવે છે એ લીધેલી છે. તો એકદમ પોચી, સોફ્ટ અને રૂ જેવી ઈડલી છે. તો એને આપણે કટ કરી લેવાની છે. તો નાના નાના પીસીસમાં આપણે કટ કરવાની છે, કેમ કે આ ઈડલીના આપણે ઈડલી બાઇટ્સ બનાવીએ છીએ, એટલે એને આ રીતે એક પીસમાંથી, એક ઈડલીમાંથી મેં આ રીતે નાના નાના પીસીસ કરીને તૈયાર કરી દીધેલા છે. જો તમે બાળકોને આ રીતે ઈડલી બાઇટ્સ આપશો તો હેલ્ધી પણ રહેશે અને બાળકોને પણ ખૂબ જ એવા ભાવશે. તો બધા જ ઈડલી બાઇટ્સ મેં અહીંયા તૈયાર કરી લીધેલા છે. હવે આપણે ઈડલી બાઇટ્સનો વઘાર તૈયાર કરી લઈશું. તો એક પેનની અંદર અહીંયા મેં બે ચમચી જેટલું તેલ એડ કરી દીધું છે, એક ચમચી જેટલી રાઈ એડ કરવાની છે, અડધી ચમચી જીરું અને આ રીતે કેપ્સિકમને ઝીણા ઝીણા કટ કરી દીધેલા છે, એને પણ આપણે એડ કરવાના છે. કેપ્સિકમ મેં અહીંયા અડધું કેપ્સિકમ લીધું છે, મીઠા લીમડાના પાન, એક તીખું લીલું મરચું અને એક લાલ મરચું, અને અહીંયા મુઠ્ઠી ભરીને એટલે કે ત્રણ ચમચી જેટલા તલ, એક ચમચી જેટલી વરિયાળી એડ કરવાની છે. આ બધા જ મસાલાને સારી રીતે મિક્સ કરવાના છે. થોડી એવી વરિયાળી એડ કરવાથી એનો ફ્લેવર એકદમ સરસ એવો આવતો હોય છે, એટલે વરિયાળી હોય તો જરૂરથી એડ કરજો. અને બધી જ વસ્તુ સારી રીતે સતરાઈ જાય એટલે ઈડલી બાઇટ્સ એડ કરવાના છે. અડધી ચમચી મરી પાવડર અને ચપટી એવું મીઠું એડ કરવાનું છે અને સારી રીતે ઈડલીને મિક્સ કરી લેવાની છે. તો મસાલાથી કોટિંગ કરેલી એકદમ ટેસ્ટી અને આ ઈડલી હેલ્ધી પણ રહેશે અને તમે આ રીતે લંચ બોક્સમાં પણ આપી શકશો. તો એકદમ ટેસ્ટી અને ખાવાની પણ મજા આવે તેવા ગરમા ગરમ મસાલા ઈડલી બાઇટ્સ તૈયાર થઈ ગયા છે. ઉપરથી અહીંયા મારી પાસે લીલી ડુંગળી અવેલેબલ છે એટલે એડ કરી છે. તમે લીલા ધાણા પણ એડ કરીને સર્વિંગ કરી શકો છો. જો ચા સાથે ખાતા હોય તો પણ એકદમ સરસ એવા લાગશે. તો આ ઈડલી બાઇટ્સ ઈડલીમાંથી ના બનાવ્યા હોય તો જરૂરથી એકવાર બનાવીને ટ્રાય કરજો. એકદમ ટેસ્ટી અને ગરમા ગરમ લાગશે અને ખાવાની તો ખૂબ જ મજા આવશે. તો કેવી લાગી આજની મારી આ ઈડલી બાઇટ્સની રેસીપી એ પણ મને જરૂરથી કમેન્ટ બોક્સમાં જણાવજો. Thank you for watching. મળીએ આપણે નવા વીડિયો સાથે.